સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, તમારા બધાનું ફરીથી નવા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારે હું એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં માનવ નિર્મિત નહીં પણ કહેવાય ને કુદરતી રીતે એક એવી જે ઘટના ઘટેલી છે કે જ્યાં એક મોટી જબર ગુફા બની ગઈ છે. તો એ ગુફા કઈ રીતના બની, પછી અહીંયા ગુપ્ત કાશી કરીને છે, આ ગુફામાં જ છે, તો એનો પણ રહસ્ય શું છે, એનો ઇતિહાસ શું છે, તો એ બધું હું વિડીયોની અંદર કવર કરવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું વીજળી બારે. તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે અહીંયા એક ભયંકર વીજળી પડી હતી, જેના કારણે અહીંયાથી વીજળી પડી હતી અને બેક સાઈડ સામેની સાઈડ જે દરિયામાં નીકળી ગઈ હતી અને મોટી જબર ગુફા બની ગઈ હતી. તો હવે આપણે અંદર જઈને જોવાનું છે ગુફા કઈ રીતના છે, અને હું તમને અત્યારે ઉપરથી બતાવું કે ગુફા કઈ રીતના પડી છે. અને ઉપર તમે ખાલી અંદાજો લગાવો કે વીજળી જે છે એ કેવી રીતના પડી છે, જેથી કરીને આટલી મોટી ગુફા બની ગઈ છે.
તો ગાઈઝ, ઉપરથી તમને ગુફા કંઈક આવી જોવા મળશે અને ઉપર જાળી નાખેલી છે લોખંડની, એ સેફ્ટી માટે, કારણ કે અહીંયા જે પ્રાણીઓ છે એ અવારનવાર આવતા હોય છે અને નીચે ન પડી જાય એટલા માટે સેફ્ટી માટે આ જાળી નાખેલી છે. અને અંદર તમે જોઈ શકો છો કે નાની એવી મઢી પણ છે, એ આપણે નીચે જઈને જોઈશું. તો ઉપરથી તો ફિલહાલ આવું કંઈક દેખાય છે ને આમ જુઓ તો ડુંગરની ઉપર જ છે બધું. તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું ગુફાની જે ઉપરની સાઈડ છે એ તરફ, કે જ્યાંથી સીધે સીધું અંદર આપણે જોઈ તો દરિયો દેખાય છે. તો હું તમને આગળ કેમેરામેનને કહીશ કે એ બતાવશે. અને ખાસ આ જાળી તમે જુઓ બાંધેલી છે, કારણ કે અહીંયા પવનનું અને પ્રાણીઓનું થોડુંક વધારે ઓલું છે. અને અહીંથી તમે જુઓ તો સીધું જ તે જે દેખાય છે બારી, એ સીધી જે ગુફા જે છે એ દરિયામાં નીકળે છે.
મારું પેમેન્ટ આવશે તને આપ્યું થોડું. તો ગાઈઝ, અત્યારે ગુફા છે, તો હવે હું તમને નીચે જઈને બતાવું કે ગુફા ક્યાં નીકળેલી છે અને અહીંયા જે ગુપ્ત કાશી છે એના પણ આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો હજી.
તો ગાઈઝ, આ તમે જોવો છો તો એક ગુપ્ત કાશી જે તપોભૂમિ છે ત્યાં જવાનો રસ્તો છે. કહેવાય ને પર્વત, એને કોતરીને આ રસ્તો બનાવેલો છે. અને આગળ જે સીડીઓ છે એ પણ થોડી વીક છે. અને સામે તમે જુઓ તો સીધો દરિયો દેખાય અને આમ ખીણ હોય ને એવું લાગી રહ્યું છે.
તો ગાઈઝ, તમે રસ્તો જોઈ શકો છો કે જે આ છે એ બે પથ્થર, મતલબમાં જે પહાડ છે એની વચ્ચે કોતરીને જે ગુપ્તકાશી છે, જે ગુફા છે, તો ત્યાં જવાનો રસ્તો બનાવ્યો છે. અને રસ્તો એકદમ ભયંકર છે, ડરાવનો પણ છે. અને ખાસ કરીને જ્યારે ઓલું કહેવાય ને જે દરિયાની જે ભરતી હોય ત્યારે અહીંયા ક્યારેય આવવું નહીં, કારણ કે પાણી જે છે એ અહીંના જે દાદરા છે ત્યાં સુધી પહોંચી જાય છે. તો ચાલો હવે આપણે આગળ જઈને જોઈએ. તો ગાઈઝ, અત્યારે તમે મારી પાછળ બેક સાઈડમાં જુઓ તો આ લાકડાની સીડીઓ છે જ્યાં આપણે ગુફા છે જોવા માટેની. તો થોડુંક અઘરું છે, એટલે કહેવાય રિસ્કીવાળું કામ છે, પણ હવે તમારા માટે રિસ્કી કામ તો આપણે કરીએ જ છીએ, તમે વિડીયોમાં જોવો જ છો. તો ચાલો હું તમને નીચે જઈને ગુપ્તકાશીના મહાદેવના દર્શન કરાવું, તો વિડીયોમાં રહેજો એન્ડ સુધી. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે હું પૂગી ગયો છું ગુપ્તકાશી તપોભૂમિ છે ત્યાં. તો હાલમાં કોઈ કારણોસર જે છે એ અહીંયા લોક મારેલો છે, તમે જોઈ શકો છો. તો અંદર જવાની અત્યારે પરમિશન નથી, કારણ કે ઉપરથી તમને મેં બતાવ્યું એમ ગુફા એક ભયંકર છે અને ઉપરથી છે ને બધું ખભળે એવું છે, પડી જાય એવું છે. તો અત્યારે આમ કહેવાય કે આની જે હાલત છે એ ખરાબ થઈ ચૂકી છે. નહીં તો તમને બધાને જે ગુપ્તકાશી જે મહાદેવ અહીંયા છે એના હું શિવલિંગના તમને દર્શન કરાવત, પણ અત્યારે નહીં કરાવી શકું. બાકી બહારથી જેટલું ઝૂમ થઈને થાય એટલું હું તમને બતાવું.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ગુપ્તકાશી જે તપોભૂમિ છે એ અંદરથી કંઈક આવી દેખાય છે અને અંદર એક શિવલિંગ છે, પણ આપણે એના દર્શન નહીં કરી શકીએ કારણ કે લોક મારેલો છે. અને ઉપર તમે જુઓ, જે ઉપરથી મેં તમને જગ્યા બતાવી હતી જે ગુફા, તો એ અંદરથી કંઈક આવી દેખાય છે.